જય જવાન, જય કિસાન મિત્રો. મિત્રો, કાલે હોળી છે, પરમ દિવસે ધુળેટી છે. તો જે બાળકો ભૂલકા બાલ મંદિરમાં હોળી અને ધૂળેટીની રંગત માણે છે, એકાબીજા રંગ ઉડાડે છે, હોળી કરી, ખજૂર ખાય, એટલે બહુ વ્યવસ્થિત ત્યાંના આંગણવાડીના મેડમે બહુ વ્યવસ્થિત એને આખું હોળી અને ધુળેટી ઉજવવાનું બધું શીખવાડ્યું, રમાડ્યા. તો એ વિડીયો આપણે ત્યાંથી આંગણવાડીમાંથી વિડીયો બનાવ્યો છે આપણે. બાળકોને આનંદ અને કિલકિલાટ કરતાં તમે પણ ખુશ થઈ જાઓ, તમને પણ મજા આવશે. વિડીયો જોવા જેવો છે, આપણા બાળકોને બતાવજો. મારા બાળકોએ તો બબે ત્રણ ત્રણ વખત આ વિડીયો જોયો છે. એમ કે હજી પપ્પા જોવા દ્યો, આ વિડીયો બહુ જ મજા આવે છે જોવાની. તો આપ આપણા બાળકોને બતાવજો, તમે જોજો મિત્રો, ને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હોળી અને ધૂળેટીની સબને શુભકામના, સબને ખૂબ ખૂબ અભિનંદન. આપ પણ આનંદ અને ખુશાલીથી હોળી અને ધૂળેટીનો ઉત્સવ ઉજવો એવી ઈશ્વરી માગણી. જય જવાન, જય કિસાન મિત્રો.
કલર હતી ને આ ખજૂર ધાણી દાંડિયા મૂકી દ્યો તો સાયરાબેન, આમાં નકર રંગ ઉઠશે, છોકરો ખાઈ નહીં શકે.
અંદર લાવો, મૂકી ઈ થોડો જાણે.
હાલો, મૂકી આવો. હાલો. આ છોકરાઓને બધાયને રંગેથી ભરી મૂકવા છે. હાલો, અહીંયા આવતા રહ્યો વચ્ચે સાયરાબેન.
હાલો, બધાયને વારો, બધે બધે બધાય લગાવી.
હાલો, લઈ લો. હાલો, આ છોકરાઓને બધાને ચોપડી. હાલો, પેલા વિહારને, પેલા વિહારને, પેલા વિહારને અને પછી સાયરાબેનને. Happy Holi. Happy Holi. હાલો, અહીંથી હેપી હોલી. આવી જાઓ.
મમ્મી, આપો, આપો, આપો.
હાલો, હાલો. આમાં અહીંયા આવતા. તું તો મને બહુ ગમે છે ને, તો મને તો બહુ ગમે છે, બહુ ગમે છે, બહુ ગમે છે. હાલો, હાલો. હેપી હોલી. હાલો, બધાયને ભરી મૂકો ગાલ.
આ દીપેશ, દીપેશ રહી ગયો, દીપેશ રહી ગયો, દીપેશ રહી ગયો.
દીપેશ રહી ગયો.
આ દીપેશ રહી ગયો. અહીંના મને બાકી છે.
હાલો, દીપેશ કોને ભરશે? બસ મને આમ જો તો વિપુ, વિપુ, વિપુ. બસ, માર માથું નહીં હો, માર માથું નહીં.
આની બાકી છે હજી, હાલો.
ઓલો પરે ને આમ બાજુ.
બરાબર. સાઈરાબેન, સાઈરાબેન. બસ, હવે મુઠ્ઠો નહીં, મુઠ્ઠો ન હોય. જે મુઠ્ઠો ન હોય. આમ જો જીરીક જ હોય.
બહુ મજા આવી ગઈ.
હર્ષિલ, અહીંયા આવતો.
હરતી પરી.
આ કપડા મને.
અલ્યો છોકરાઓ બધાય આ સાઈડ આમ થોડાક આમ આવતા રહ્યો.
આમ ઊંચા વયા જાઓ નકર બધાય છે ને
આમ આવતા રહ્યો છોકરા, હાલો હાલો.
હળગાઈ નાખી ઓલી ઉર્મિલાબેન આ બાજુ જો હળગી ગઈ.
આ ભલે હરગી ગયો. હાલો અહીંયા આવતા રહ્યો.
હાલો આ બાજુ હાલો, ચાલો. આમ વયા જાઓ ઓલી બાજુ હાલો. તડકો બડકો ઉડે નકામ. હાલો ઓલી બાજુ હાલો. પડી ઓલી બાજુ હાલો. હાલો જમીન.
હાલ્યો હાલો છોકરાઓ રંગો હાલો.
ઓલી બાજુ હાલો. ઓલી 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 ઓલી.
અરે પરી.
ઓલી બાજુ રમવા.
હાલ્યો હાલો કલર રાખીને રમો બધાય. ભરી મૂકો એકબીજાને. હાલો ભરો હાલો. મજા આવે એમ હો, મજા આવે એમ, મજા આવે એમ. ભલે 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 રમે રમવા દ્યો. બસ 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 બસ. હાલો રમો.
ધ્યાન રાખો ધીમે ધીમે.
વિપુલ, આ સ્લાઈડ. બસ હો. બસ. આમ જો તો જો તો.
તમે
આને તું પાછો લઈ જા, લઈ જા. આ આ ઓલે લે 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 લે. આ આ બચ્ચું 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 આયો માં. ટીચરને ભરી નાખ્યો, ટીચરને ભરી નાખ્યા. સાયરા બેન ને જાઓ જાઓ જલ્દી અહીંયા આવો, હોળી આ જો.
ના ભાઈ, સાયરા બેન નથી.
એ દીપેશ, દીપેશ. બસ.
બસ હવે ઉડાડાય નહીં હવે, હાલો.
એ શુભલો તો જો, શુભો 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 શુભો.
હાલો પૂરું થઈ ગયું.
હાલો હવે બંધ કરી દો.
હવે બહુ વિડીયો ઉતારે હવે ઉતારે.
હા.
ના ના, બંધ નથી કરવા બસ.
હાલો આમ જો આમ જો. ઓય મોર ચોકો.
હવે છે ને એમને બેસી જાજો. હવે નથી ભરવું. હાલો એ એ એ. હા હા.
આહાહાહાહા.